શહેરના છાણી વિસ્તારમાં આજરોજ પાલિકાની દબાણ શાખાની ટીમ ત્રાટકી હતી. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા સતત દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, ત્યારે વહીવટી વોર્ડ નંબર એક અને બેમાં સમાવેશ વિસ્તારમાં, એટલે કે પંડ્યા હોટલ બ્રિજથી છાણી સર્કલ સુધી હંગી- હંગામી જે દબાણો છે તે હંગામી દબાણો, લારી ગલ્લા અને શેડ અ, જે છે તે દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાને લેતા પોલીસને સાથે રાખી આ કાર્યવાહી કરવામાં આવી હતી.
વહીવટી વોર્ડ નંબર એક અને બેમાં સમાવેશ વિસ્તાર પંડ્યા બ્રિજથી લઈ છાણી સર્કલ સુધી હંગામી દબાણો રોડને ફૂટપાથ પરના તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. અ, લારી ગલ્લા શેડ ફતેગંજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે છે, સાથે રાખી વોર્ડ ઓફિસર શ્રી, તેમનો સ્ટાફ, જમીન મિલકત અમલદાર ટ્રી કોમર્શિયલ તેમની હોર્ડિંગની પણ team, fire department, medical, street light વગેરે ડિપાર્ટમેન્ટનો સાથે રાખી હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. ત્રણ ત્રણ ટ્રક ભરીને અત્યારે સામાન જમા લીધેલ છે અને શેડ દૂર કરવા.
भी हमारा सब तोड़ फोड़ के जा रहे हैं, उसका क्या? हमारा कोई कमाने वाला नहीं, एक छोटी बच्ची विकलांग लेके मैं कमा के खा रही हूँ यहाँ पे, और ये लोग हमारा सब तोड़ फोड़ के रख दिया है। ये हमारा घर चलाएंगे? पूछो इन लोगों को, हमारा घर हमको पैसा देंगे हर महीने का?
आप आप लोगों से पैसे लेने आते हैं?
हाँ, हर महीने हम कॉर्पोरेशन को छह सौ रुपये महीने का भरते हैं हम लोग।
कौन है आपके घर में विकलांग?
हमारे मेरी बच्ची है, मेरा आदमी नहीं है, कोरोना में वो हो गया, मैं उसके ऊपर अपना घर चलाती हूँ। आशा।